વડોદરાના કારેલીબાગ વિસ્તારની વર્ધમાન સોસાયટીમાં 7 ફૂટનો મગર આવી જતા દોડધામ મચી.
વડોદરાના કારેલીબાગમાં આવેલી વર્ધમાન સોસાયટીમાં 7 ફૂટનો મગર આંટા મારતો જોવા મળતા રહીશોમાં ભય ફેલાયો હતો. જો કે વન વિભાગની ટીમને જાણ થતાં ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી હતી. વન વિભાગની ટીમે પહેલા મગરને પકડવા દોરડાનો ગાળિયો કરીને ફેંક્યું હતું, પરંતુ મગર તેમાંથી છટકી ગયો હતો. જો કે બાદમાં ફરી એકવાર ગાળિયો કરીને ફેંકતા મગરના જડબા પર દોરડું વીંટાઈ ગયું હતું અને ઉછળકૂદ કરતા મગરને શાંત પાડ્યો હતો. બાદમાં એક યુવકે મગરની માથે બેસીને તેનું જડબું પકડી લીધું અને પાંચ લોકોએ મગરને કાંખમાં તેડીને સલામત રીતે રેસ્ક્યુ કરતા સોસાયટીના રહીશોમાં હાશકારો થયો હતો. વડોદરા શહેરમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ છે અને વિશ્વામિત્રી નદીની સપાટી પણ સામાન્ય વધી છે, જેને પગલે વિશ્વામિત્રી નદીમાંથી મગરો બહાર નીકળીને રહેણાંક વિસ્તારોમાં જવા લાગ્યા છે. ત્યારે કારેલીબાગમાં આવેલી વર્ધમાન સોસાયટીમાં એક મગર ઘૂસી આવતા સોસાયટીમાં દોડધામ મચી ગઈ હતી. ગભરાયેલા લોકોએ તરત જ વડોદરા રેસ્ક્યુ ટીમને જાણ કરી હતી, જેના પગલે વડોદરા રેસ્ક્યુ ટીમ સ્થળ પર પહોંચી ત્યાં 6થી 7 ફૂટનો મગર આરામથી ફરતો જોવા મળ્યો હતો.